ભાઈ અત્યાર સુધી આવી ગોપાલભાઈ ઇટાલિયાની એન્ટ્રી ક્યાંય પણ જોઈ નહીં હોય. જે આ મિત્રો વાત કરીએ તો એમએલએ બન્યા બાદ ગોપાલ ઇટાલિયાના મિત્રો ફોર્ચ્યુનર સાથે મિત્રો એન્ટ્રી જોવો જોવો મિત્રો, આ તો હજી શરૂઆત છે. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણીની અંદર મિત્રો વિજય વિજય મેળવનાર મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ જ ચર્ચામાં છે. હવે મિત્રો વાત કરીએ તો તેની એન્ટ્રીનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોવે છે પણ ભાઈઓ સબસ્ક્રાઈબ કરવામાં ભૂલી જાય છે, તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ભાઈ તમે સબસ્ક્રાઈબ કરો તો તમારા સમક્ષ હું જે પણ વિડીયો અપલોડ કરું એ તમારા સમક્ષ આવી શકે. હવે મિત્રો ગુજરાતની અંદર વિસા વિસાવદરની અંદર જે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો જીત્યા છે, ત્યારબાદ મિત્રો ફોર્ચ્યુનરની સાથે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાની એન્ટ્રી થઈ છે. તમે ગાડીઓની લાઈનની આગળ જે મિત્રો વિડીયો જોયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા તમને લોકોને ખબર છે કે કિરીટ પટેલને મિત્રો હરવીને ભાઈ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા મિત્રો જે જીત્યા છે ને વિશ્વ વર્લ્ડ રેકોર્ડ બનાવી દીધો છે. સત્તર હજાર સાડા સત્તર હજાર મિત્રો વાત કીધો વોટથી ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. આમ આદમી પાર્ટીના નેતા પણ ગોપાલભાઈ ઇટાલિયા બાજી માર્યા છે. થોડોક ટાઈમ જવા દો મિત્રો, વિશાલ વિસાવદરની અંદર મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા સ્કોર્પિયોની લાઈનો કરવાના છે. જે આ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયાની એક ટાઈમની અંદર હેલિકોપ્ટરની અંદર પણ એન્ટ્રી કરવાના છે. કારણ કે મિત્રો જે રીતે લોકો તેને ચાહી રહ્યા છે અને લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે અને લોકો તેને દિલથી સપોર્ટ કરી રહ્યા છે, તે માટે ગોપાલભાઈ ઇટાલિયા તે લોકોના મિત્રો વાત કીધો સારા એવા કામ કરે અને વિસાવદરની અંદર જીત મેળવ્યા બાદ વિકાસ કરે. કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા જે જીત્યા છે ને લોકોને ઘણો બધો ભરોસો છે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર. તો શું મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા આ ભરોસો પૂરો કરશે અને વિસાવદરની અંદર રોડ રોડ રસ્તાઓ સાથે મિત્રો વિકાસ લાવશે? જે પણ થશે આવનારા ટાઈમની અંદર આપણે જોવાનું રહેશે. ખાસ કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, કારણ કે આ બધા વિડીયો આપણી ચેનલની અંદર તમને બધા લોકોને જોવા મળવાના છે. તો ખાસ કરીને મિત્રો વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.